નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/11/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1530 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1550 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1500 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1340થી 1541 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1076થી 1521 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1231થી 1566 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 998થી 1564 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1380થી 1520 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1535 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1500થી 1535 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1315થી 1511 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1590 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1580 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1530 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1460થી 1580 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1530 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1046થી 1566 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 1414થી 1510 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1314થી 1506 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1360થી 1528 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.